વડોદરા મજદૂર સભાના યુનિયન હોદ્દેદારો અને એસબીઆઈ ના બેંક માં કોન્ટ્રાક્ટ હેઠળ કામ કરતા કર્મચારીઓ દ્વારા અવારનવાર રજૂઆત કરવામાં હાલમાં સુધીમાં કોઈ સંતોષકારક કાર્યવાહી કરવામાં આવી નથી મજદૂર સભા સંતોષ દીપક સોલંકી સહિતના હોદ્દો સાથે બાબા સાહેબ આંબેડકર સર્કલથી કલેક્ટર કચેરી સુધી સૂત્રચાર પ્લે કાર્ડ બેનર સાથે પગપાળા રેલી યોજી જિલ્લા કલેક્ટર કચેરી ખાતે જિલ્લાની નિવાસી કલેક્ટરને પ્રધાનમંત્રીને સંબોધતા કલેક્ટરના માધ્યમથી લેખિત આવેદનપત્ર પ્રધાનમંત્રી ગવર્નર રિઝર્વ બેંક લાબેર મિનિસ્ટર અને મુખ્ય લેબર કમિશનને મોકલવામાં આવ્યો હતો જેમાં કામદાર કાયદાનું કોન્ટ્રાક્ટરો દ્વારા ખુલ્લામાં ઉલ્લંઘન થઈ રહ્યું છે છતાં બેંકના અધિકારી કોઈ પણ કાર્યવાહી નથી કરી રહ્યા જેમ કે લઘુત્તમ વેતન નથી આપતા વધારાનું કામનું વળતર નથી મળતું કોઈ હક રજા નથી મળતી પરંતુ બોનસ નથી અપાતું રજાના દિવસોમાં કામ કરાવે છે પગાર સ્લીપ નથી આપતા કોઈપણ કારણ વગર કામદારના પગારમાંથી કપાત કરવામાં આવે છે વગેરે ઘણી સમસ્યાઓ પ્રત્યે કોઈ કાર્યવાહી થતી નથી જેથી આ બાબત સરકારને જાણ કરી જાગૃત કરવા રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં મોટી સંખ્યામાં કોન્ટ્રાક્ટના કર્મચારીઓ જોડાયા હતા અને જો આગામી દિવસોમાં કરેલ છે અને જો નવ છ પચ્ચીસ પહેલા કોઈ કાર્યવાહી કરવામાં આવે તો કામદાર હડતાલ પર જઈશે તેવી ચીમકી હિન્દ મજૂર સભા ગુજરાતનામાં મંત્રી સંતોષ પવારે આપી હતી તેની સંપૂર્ણ જવાબદારી કોન્ટ્રાક્ટર અને બેંકની રહેશે આજની રજૂઆત હવે છેલ્લા એક બે વર્ષના દાયકાથી સમગ્ર ગુજરાતના એક્સિસ બેંક એસબીઆઈ અને બીઓબીના જે કોન્ટ્રાક્ટમાં કામ કરતા કર્મચારીઓ છે છેલ્લા બે વર્ષથી અમે લેબર કમિશનરની સાથે બી રજૂઆતો કરી છે પણ એક ભારત સરકારના જે બના બનાયેલા જે કાયદા છે કદાચ એની કોર્ટો બી ભૂલી ગઈ છે એના અધિકારીઓ બી ભૂલી ગયા છે એ અધિકારીઓને કોઈ પાલન બી કરવા માટે તૈયાર નથી અને તમામે તમામ બેન્કિંગ સેક્ટરમાં કામ કરતા તમામ કર્મચારીઓનું આજ દિન લગીન શોષણ થતું આવ્યું છે આજનો હેતુ અમારો એ જ છે કે આપણા ગુજરાતના પનેતા પુત્ર છે નરેન્દ્રભાઈ મોદી સાહેબ અમારા અવાજને કંઈક લઈને ગુજરાતના તમામ કામ કરતા જે કર્મચારી છે કોન્ટ્રાક્ટની અંદર એ કર્મચારીઓ માટે હિતનું વાતાવરણ બનાવી અને કોઈક એવા અમને આદેશો આપે કે ગુજરાતમાં કામ કરતા તમામ જે કર્મચારીઓ છે એમને કાયમ નહીં તો કાયમ પ્રમાણેનું પણ એક વળતર આપે મિનિમમ બેઝ તો ચલો નથી જ આપતા પણ કાયમ કરવા માટેના જે નથી કરવાના પણ એના કાયમ કરી ન શકે પણ એ કાયમ પ્રમાણેનું વેતન આપે એવી અમારી એક નરેન્દ્રભાઈ મોદી સાહેબનો રજૂઆત છે અને જે આ ગુજરાતીઓ સાથે જે અન્યાય થઈ રહ્યો છે એની માટે દર કરજો સાહેબ કે આ શોષણ નીતિ જે થઈ રહી છે કોન્ટ્રાક્ટરો દ્વારા વચ્ચે ત્યાં દલાલ દલાલો દ્વારા એ દલાલોને બંધ કરવા માટેના પ્રયત્ન સખત ને સખત કાયદાઓ લાવીને આ જે ભ્રષ્ટાચાર કરી રહ્યા છે કોન્ટ્રાક્ટરો અને અધિકારીઓ એને ના થાંભવા માટે કોઈક એવા કડક વલણ ઉપાડવા જોઈએ અને જો કદાચ આનાથી બી સંતોષકારક ન થયું તો અમારી ત્રણે ત્રણ બેંકોની અંદર આવનારમાં દિવસને એક મજબૂત સ્થિતિની અંદર સમગ્ર ગુજરાતની અંદર બંધ કરવાના આહ્વાન અમે આપી રહ્યા છે અને હંડ્રેડ પર્સન્ટ અમે બંધ કરીશું એવું અમે બાહધરી આપી રહ્યા છીએ અને આ સમગ્ર અમારા શ્રી સંતોષભાઈ પવાર સાહેબ જે છે અમારા આસિસ્ટન્ટ જનરલ સેક્રેટરી છે અને કરે છે કલેક્ટરશ્રીને બી રજૂઆત કરી છે કલેક્ટરે અમારી આ વાતને આગળ પહોંચાડશે એવો અમને વિશ્વાસ અને આશા છે મારું નામ દીપક સોલંકી બેંક લીડર સાથીઓ અમે એક્સિસ સાથી બીઓ બીમાં કામ કરતા કામદારો માટે એક વર્ષથી લડી રહ્યા છીએ અને એ પણ લડાઈ કેવી કે જે ભારત સરકારના નિયમો પ્રમાણે જે મળવું જોઈએ એ નથી મળી રહ્યું એ બાબતની રજુઆઈ કરતા લડાઈ કરી રહ્યા છે એમને મિનિમમ વેજીસ નથી મળી રહ્યું પગાર સ્લીપ નથી મળી રહી સૌથી દુર્ભાગ્ય વસ્તુ છે કે પગાર સ્લીપ બી નથી મળી રહી એટલે મનમાની કટોતી કરી રહ્યા છે મરજી પડે એટલે રૂપિયા કાપી લે છે ખબર નથી પડતી કે સેના કપાયા પગાર સ્લીપ આઠ આઠ નવ નવ સુધી બેસાડે છે એમને કોઈ ઓવર ટાઈમ નથી આપવામાં આવતો એમના માટે સન્ડે સેટરડે કોઈ તહેવાર જ નથી દરેક રાજાએ એમને નોકરી કરવાની જ છે અને એના બદલે કોઈ વળતર નથી મળી રહ્યું આ ચૌદ ચૌદ પંદર પંદર વર્ષથી અમારા કામદારો એક જ કોન્ટ્રાક્ટની અંદર એક જ બેંકમાં કામ કરી રહ્યા છે પણ એમને કાયમી કરવાનું કોઈ નામ નથી લઈ રહ્યું અરે એ તો છોડો એમને વધારાના કામ કેસ ગણાવવામાં આવે બેંક ખોલવામાં આવે એટીએમ ખોલવા ફીડ કરવામાં આવે એવા વધારાના કામ કે જે બેંકના કાયમી કર્મચારીઓની જવાબદારી છે એ પણ અમારા કામદારોથી કરવામાં આવે પણ એમને એના બદલ કોઈ વળતર પણ નથી આપવામાં આવતું એટલે અમે આ બધી રજૂઆત અમારા એક પત્રમાં લખી અને આશા રાખી છે કે પ્રધાનમંત્રી શ્રી આપણા ગુજરાતના છે અને ગુજરાતની બેંકો જ માની નથી રહી જે ભારત સરકારની પોતે છે તો આવી પરિસ્થિતિમાં કદાચ પ્રધાનમંત્રી શ્રી આપણને ન્યાય અપાવશે એટલા માટે ઉદ્દેશીને એક આજે આપવાનું કામ કર્યું છે જો આ અમે નક્કી કરેલું છે કે આ જો અમે રજૂઆત કરી છે લેબર કમિશનર સાહેબ આજની તારીખ આપેલી પણ આજે બી કોઈ બેંકના અધિકારી ત્યાં આવ્યા નથી અને જો એ બેંકના અધિકારી નવ તારીખ સુધી આવું જ વલણ રહેશે તો અમે તો વાર્તા કરવા તૈયાર છીએ ડિસ્કસ કરવા તૈયાર છીએ કંઈ પણ રીતે તૈયાર સમાધાન કરવા તૈયાર છીએ પણ જો બેંક આવી રીતે જ અડિયલ રહેશે તો નવ જૂને એક્સિસ બેંક બેંક ઓફ બરોડા અને એસબીઆઈમાં સ્ટ્રાઇક થશે તો એની જવાબદારી તમામ બેંક અધિકારી અને કોન્ટ્રાક્ટરની રહેશે કામદારોની અમારા કોન્ટ્રાક્ટના કામદારોની નહીં રહે